બોલિવૂડના પ્રખ્યાત ફિલ્મ નિર્માતા અનુરાગ કશ્યપ હાલમાં તેમની અભદ્ર જાતિગત ટિપ્પણીને કારણે કાનૂની મુશ્કેલીમાં ફસાયેલા છે. તો બ્રાહ્મણ સમુદાય વિરુદ્ધ તેમની કથિત વાંધાજનક ટિપ્પણીના સંદર્ભમાં સુરત શહેરની એક કોર્ટે તેમની વિરુદ્ધ નોટિસ જારી કરી છે અને તેમને 7 મે 2025ના રોજ કોર્ટમાં હાજર રહેવાનો આદેશ આપ્યો છે. તો ઉલ્લેખનીય છે કે આ વિવાદ ગત 16 એપ્રિલે શરૂ થયો હતો, જ્યારે અનુરાગ કશ્યપે પોતાના સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરી હતી, જે અનંત મહાદેવનની ફિલ્મ ફૂલે સાથે જોડાયેલો હતો, જેના પર સેન્સર બોર્ડે કામચલાઉ પ્રતિબંધ લગાવી દીધો હતો. આ પોસ્ટમાં તેમણે બ્રાહ્મણ સમુદાય વિરુદ્ધ અભદ્ર અને અપમાનજનક વાતો લખી હતી. ત્યારબાદ તેમના વિરુદ્ધ વિરોધ પ્રદર્શન શરૂ થયા હતા. જો કે બાદમાં અનુરાગે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરીને બ્રાહ્મણ સમુદાયની માફી પણ માંગી હતી. તેમ છતાં સુરત શહેરના વકીલ કમલેશ રાવલે ગત 22 એપ્રિલે કશ્યપ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેમણે આરોપ લગાવ્યો હતો કે કશ્યપની ટિપ્પણીથી બ્રાહ્મણ સમુદાયની લાગણીઓને ઠેસ પહોંચી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.